સમાજમાં અનેકો અનેક સેવાકીય કાર્ય થતા રહેતા હોય છે. તેમાંનું એક ઉત્તમ ઉદાહરણ એટલે વહાલુડીના વિવાહ, જેમનું આયોજન સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ, દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ ઢોલરા દ્વારા કરવામાં આવી રહ્યું છે. દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ દ્વારા રવિવારે વહાલુડીના વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 25 દીકરીઓએ એક સાથે પ્રભુતામાં પગલા માંડ્યા હતા. જે 25 દીકરીઓના લગ્ન થયા તેમાં કોઈએ માતા પિતા તો કોઈએ પિતાની છત્રછાયા ગુમાવી છે. માતા પિતા ભલે હયાત નથી, પરંતુ દીકરાનું ઘર વૃદ્ધાશ્રમમાં સૌ કાર્યકર્તાઓ પોતાની નાની બહેન કે દીકરી પરણતી હોય તે રીતે ઉત્સાહભેર આ વહાલુડીના વિવાહમાં જોડાયા હતા અને તમામ 25 દીકરીઓના રાજકુંવરીની જેમ શાહી લગ્ન કરાવ્યા હતા.
દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ દ્વારા સતત છઠ્ઠા વર્ષે વહાલુડીના વિવાહનો આજે અહીં જાજરમાન પ્રસંગ ઉજવવા જઈ રહ્યો છે. મને કહેતા એટલા માટે આનંદ થાય છે કે દીકરાનું ઘર વૃદ્ધાશ્રમની સેવા પ્રવૃત્તિને 25 વર્ષ પૂર્ણ થયા છે. તેની ખુશીના ભાગરૂપે અમે 25 દીકરીઓના લગ્ન આજે કરવાના છીએ. ખાસ કરીને રાજકોટ શહેરના જાણીતા ઉદ્યોગપતિ અને અસંખ્ય વ્યવસાયોમાં જેમનું નોંધપાત્ર પ્રદાન રહ્યું છે એવા પાણ ગ્રુપના આદરણીય શ્રી મનસુખભાઈ પાણ અને અરવિંદભાઈ પાણ તરફથી દીકરાનું ઘર વૃદ્ધાશ્રમના આ વખતના મુખ્ય યજમાન રહ્યા છે અને અમને 25 લાખ રૂપિયા જેવી માતબર રકમનું દાન અમને આપ્યું છે. અમારી દીકરીઓ એટલા માટે નસીબદાર છે કે અમારી તમામ પ્રવૃત્તિને સમાજનો હંમેશા ટેકો મળ્યો છે અને આ તમામ દાતાઓના ટેકાથી અમારી પ્રત્યેક દીકરીઓને 2.5 લાખથી 3 લાખ રૂપિયા સુધીનો કરિયાવર આજે અહીં અમે એનાયત કરવાના છીએ, આપવાના છીએ. અને ભગવાન ઈશ્વર પણ આજે ખૂબ રાજી છે. હું એવું ચોક્કસ કહીશ કે આજે અમારી દીકરીઓને ઈશ્વરના પણ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. ત્યારે વહાલુડીના વિવાહનો આજનો આ પ્રસંગ એ માત્ર અમારા દીકરાનું ઘરનો પ્રસંગ ન બની રહેતા સમાજનો પ્રસંગ બની ગયો છે, હું ચોક્કસ માનું છું. ખાસ કરીને દીકરાનું ઘરનો હંમેશા એવો અભિગમ રહ્યો છે કે સમાજને કંઈક નવું આપવું. અમારી પણ એવી અદમ્ય ઈચ્છા છે કે યુવાનો રાષ્ટ્રભક્તિ તરફ વળે, યુવાનોમાં રાષ્ટ્રભાવના પ્રબળ બને, વિશ્વની મહાસત્તા બનાવવામાં યુવાનોનું યોગદાન રહે, એવા હેતુથી અમે આજે રાષ્ટ્રધ્વજ પણ ફરકાવવાના છીએ અને શહેરના જાણીતા ઉદ્યોગ ઋષિ અરવિંદભાઈ પટેલ આ રાષ્ટ્રધ્વજને આજે અહીં સલામી આપવાના છે.
રાજકોટમાં વહાલુડીના વિવાહ આ છઠ્ઠો કાર્યક્રમ છે. મુકેશભાઈ દોશી એટલે કે સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ ઢોલરા દ્વારા આ છઠ્ઠા કાર્યક્રમની અંદર હું અવારનવાર આવું છું. અમે કાર્યકર તરીકે કામ કરીએ છીએ. ગયા વર્ષે હું અહીં આવ્યો અને વહાલુડીના વિવાહમાં અમને આ માહોલ જોઈને દીકરીઓ જે બાપ વગરની દીકરી હોય, મા વગરની દીકરી હોય, એની પ્રાયોરિટી આપીને જે કાર્યક્રમ કરે છે અને એ દીકરીઓને શોધી શોધીને આ ટ્રસ્ટ જે કામ કરી રહી છે, અદ્ભુત કાર્ય છે, ખૂબ પ્રેમ છે અને એ દીકરીઓનું વર્ષો સુધી સંચાલન કરવું, એનું ઘર સંચાલન થાય અને ઘર સારી રીતે ચાલે એનું ધ્યાન રાખીને આ કાર્યક્રમ કરે છે. ગઈકાલે મારા ઘરે આ તમામ દીકરીઓને કંકુ પગલાંનો કાર્યક્રમ રાખ્યો હતો. સિલ્વર હાઇટમાં મારું રેસિડન્સ છે, તો આખા સિલ્વર હાઇટ્સ રેસિડેન્ટના તમામ મેમ્બરોએ એ દીકરીઓનું ભવ્યતા ભવ્ય સ્વાગત કર્યું અને એ દીકરીઓને ખૂબ સારી રીતે નવાઈજી. ઉપરાંત અમે એ માહોલ જોઈને અમારો આખો સિલ્વર હાઇટ પરિવાર અને અમારું પાન પરિવાર ભાવ વિભોર થઈ ગયો કે આંસુના ચોધાર આંસુએ બધા રડી પડ્યા. હવે આવું અદ્ભુત કાર્ય અમારા ભાગ્યશાળી અમે છીએ કે અમને આ લાભ મળ્યો છે અને મુકેશભાઈ દોશીએ આ કાર્યક્રમને જે આબેહૂબ કર્યું છે એ બદલ હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. બીજું, રાષ્ટ્રધ્વજ જે છે આ રાષ્ટ્રનું કામ છે. આ દીકરીઓ અનાથ દીકરીઓ જેના મા બાપ નથી એવી દીકરીઓનો કાર્યક્રમમાં સામેલ કરીને આ રાષ્ટ્રધ્વજ જ્યારે ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી જે રાષ્ટ્રને કંઈક ઊંચે સુધી લઈ જવા માટેનો પ્રયાણ કરી રહ્યા છે, ત્યારે આપણે પણ એક એમાં સહભાગી બનીએ અને સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટે જે અમને આ રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો છે એનું અમારી ઉપર એને આશા રાખીને એમને પ્રેરણા આપી છે એ બદલ હું મુકેશભાઈ અને એની ટીમનો ખૂબ આભારી છું.
સામાન્ય રીતે એક પિતા દીકરીને તેમના લગ્ન સમયે ઘર વખરીની તમામ નાના મોટી વસ્તુઓથી લઈ સોના ચાંદીના ઘરેણા, કપડા, બેડ તેમજ કબાટ આપે. એ જ રીતે વહાલુડીના વિવાહમાં 25 દીકરીઓને 250થી વધુ વસ્તુઓનો કરિયાવર આપવામાં આવ્યો હતો. સમગ્ર આયોજનમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેવી તકેદારીના ભાગરૂપે ઇમરજન્સી મેડિકલ સારવાર સુવિધા, બે એમ્બ્યુલન્સ, ફાયર સહિતની સુવિધા ઉપલબ્ધ રાખવામાં આવી હતી. રવિવારના રોજ ગીત સંગીત, વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે ભવ્ય લગ્નોત્સવ સંપન્ન થયો હતો.
આજે અમે બધા આ જાજરમાન ઉત્સવમાં જોડાયા છીએ, તો એના બદલ હું મુકેશભાઈ દોશી, વહાલુડીના વિવાહની પૂરી ટીમ અને બધાને અભિનંદન પાઠવું છું. તેમજ મહેંદી રસમથી માંડીને અલગ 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 રસમ અમારી થયેલી છે અને એક દીકરીના બાપ પણ કરી શકે એટલો કરિયાવર અમને આપેલો છે, તેથી અમને ખૂબ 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 જ આનંદ થયો છે. એના માટે હું બધાને સ્પેશિયલી thanks to પાણ પરિવાર, એને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એને અમને 25 લાખનું દાન આપેલું છે અને પૂરી ટીમને અમે ખૂબ જ આભારી માનીએ છીએ.
ખૂબ જ જરૂરી છે દીકરીઓ માટે આ, અને સમાજના કાર્યકર્તાઓ આ બધું અમારા માટે આટલો જાજરમાન ઉત્સવ કર્યો છે, એની અમને અમારી એક્સપેક્ટેશન પણ નહોતી, એનાથી પણ વધારે અમને કરેલો છે. એના માટે ખૂબ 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 અભિનંદન બધાને પાઠવું છું.
અને અહીંયા અમે પહેલેથી જ્યાંથી સિલેક્શન થયું છે ત્યારથી અમારી ખૂબ દેખભાળ કરવામાં આવે છે. વારંવાર ફોન કરીને પૂછવામાં આવે છે દીકરીઓને, અને ખૂબ એ રીતે ધ્યાન રાખે છે કે મમ્મી પપ્પા ધ્યાન રાખી શકે એટલું ધ્યાન અમારું રાખ્યું છે. જેમ કે ફાલ્ગુનીબેન છે, એ મમ્મી તરીકે બહુ જ ધ્યાન રાખ્યું છે. અને અહીંયા વાલોડી વિવાહમાં જે મુકેશભાઈ દોશી, અનુપમભાઈ, સુનિલભાઈ, નલિનભાઈ વારંવાર સામેવાળા પક્ષને પણ પૂછીને વારંવાર એ લોકોનું પણ ધ્યાન રાખે છે. અને અમને વારંવાર કંઈ પણ પ્રોબ્લેમ હોય આવ્યા ત્યારથી એને એ લોકોને આ પાર્લરની ટીમ અને નેલ આર્ટ અમને કરાવ્યા છે. અહીંયા મહેંદી અમને ખૂબ સરસ અમારે મનગમતી મુકાવવામાં આવી છે. અહીંયા ખાલી પાનેતર લઈ અને અમે આવ્યા હતા અને અમારા આ દુલ્હન સેટ, આ જેમ કે આ બ્રાઇડલ છે, ચૂડલા બહુ જ ખૂબ જ સુંદર છે અને અમને આ નવું નવું જોવા મળ્યું અને આ અમે બહુ જ અમે હેપી છીએ કે આવું અમે ધાર્યું નહોતું અને એટલું અમે અમેઝિંગ એ નહોતું કર્યું એટલું અમારું આ લોકોએ અમારું કર્યું છે, જેટલું ઘરે પણ ન કરી શકીએ.
લગ્ન સ્થળે સેલ્ફી પોઈન્ટ, એલઈડી, કાઠિયાવાડી કસુંબો, દરેક દીકરીના અલગ અલગ મંડપ, સંગીતની સુરાવલી, શાસ્ત્રોક્ત અને વૈદિક મંત્રોચ્ચાર સાથે લગ્નની વિધિ, આકર્ષક સ્ટેજ, કરિયાવરનો ડિસ્પ્લે તેમજ ઠાકોરજીના ચરણોમાં ધરવામાં આવેલ 56 ભોગ લગ્નોત્સવમાં આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું. લગ્નમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો તેમજ આ સમૂહ લગ્નનો 1 કરોડ રૂપિયાનો વીમો લેવામાં આવ્યો હતો. કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે સંવાદદાતા દિલાવર ચુડેસરા, chandni news, rajkot.